ગિરનારની ગોદમાં ભવનાથનો મેળો શરૂ, હજારો નાગા સાધુઓના આગમનથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભજન, ભોજન અને ભક્તિના પ્રવાહમાં ભક્તો થયા તરબોળ. જુનાગઢ સ્થિત ગિરનારની પવિત્ર તળેટીમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે યોજાતા પરંપરાગત ભવનાથના મેળાનો પ્રારંભ થતાં જ સમગ્ર વિસ્તાર શિવમય માહોલમાં ગરકાવ થઈ ગયો છે. મિની કુંભ મેળા તરીકે ઓળખાતા મેળામાં ભારતભરમાંથી હજારોની સંખ્યામાં નાગા સાધુઓ, મહામંડલેશ્વરો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ભવનાથ મહાદેવના મંદિરમાં શિખર પર ધજા ધર્મની ધજા લહેરાતાની સાથે હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગિરિકંદરાઓ ગુંજી ઉઠી છે, જે એક અદ્ભુત અને આધ્યાત્મિક નજારો રજૂ કરે છે. મેળાના મુખ્ય આકર્ષણ સમાન દિગંબર સાધુઓના અખાડાઓ અને તેમની ધૂણીઓએ શ્રદ્ધાળુઓમાં ભારે કુતૂહલ જગાવ્યું છે. રાત દિવસ ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં લીન ભક્તો માટે ઠેર ઠેર અન્નક્ષેત્રો અને ઉતારાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભવનાથ ક્ષેત્રમાં શંખનાદ અને ડમરૂના અવાજ વચ્ચે સાધુ સંતોના દર્શન કરવા માટે માનવ મેરામણ ઉમટી રહ્યું છે. વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને સુવિધા માટે સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી યાત્રિકો સુખરૂપ દર્શન કરી શકે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ યોજાનારી ભવ્ય રવેડી શાહી સરઘસ પૂર્વે ભવનાથનું વાતાવરણ ચરમસીમા પર પહોંચ્યું છે. મૃગીકુંડમાં શાહી સ્નાનનો લાવો લેવા માટે સાધુ સંતો અત્યારથી જ આરાધનામાં લીન છે. ગિરનારની પ્રાકૃતિક સુંદરતા અને આધ્યાત્મિક ઉર્જાનો સમન્વય આ મેળાને વિશ્વભરમાં અનન્ય બનાવે છે. ભક્તિના મહાકુંભમાં જોડાવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં જૂનાગઢ પહોંચી રહ્યા છે.